તો આપણે લીલી વાલોળ લાવી નાખ્યા છે ને જો મોલવા મેલા છે, નાના નાના લીંગના લાવેલા છે, બટેટા લાવેલા છે આપણે. તો આ બધું ઊંજું શાક બનાવવાનું છે. તો આપણે બટેટું મોલવા મેલા છે. તો આપણે લીંગના, બટેટા અને વાલોળ મોલીન કરી નાખ્યું છે ભેગું શાક. તો આપણે નાખવા મેલા છે તેલ. સૌથી પહેલા નાખવા મેલા છે નિમક. નિમક નાખ્યો ને તો કાંઈક અવાજ આવ્યો. તો તેલમાં છે ને શાક બધું સલી ગયું છે અને તલીએ છે ને સોતી ગયું છે. તો આમાં એક કાલું બટેટું થઈ ગયું છે, તમને બતાવું છું, એક કાલું બટેટું થઈ ગયું છે. ને હવે નાખવા લઈ જઈએ ટમેટા. તો ટમેટા નખાઈ ગયા ને હવે આમાં તો બધા મસાલો તો નાખવો પડશે ને, તો થોડીક વારમાં બધો મસાલો નાખવા મળી. ધાણા જીરુંનો પાવડર, પીલા કલરની હળદર, આપણે લહણ ને લાલ મરચું ભેળવેલું છે ને હવે આની માલમાં નાખવાનું છે પાણી. તો આપણે વાલ ઉકલી લઈ, થોડીક વારમાં શાક થઈ જાય તૈયાર. તો આપણું લહા વાળું શાક થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાનું. જો તમે કોઈ દી ખાધું કે ના ખાધું? ને આપણે થોડુંક તેલ ઘટ્યું હતું તો તેલ નાખી દઈ ઉપરથી.